Soch News, एक नई सोच के साथ।
માંડલ મેઘમણી સંસ્કાર ધામમાં અઢારમાં મેગા રક્તદાન કેમ્પમાં અઠ્યાવીસો યુનિટ બ્લડ એકત્ર કરાયું. તાજેતરમાં અમદાવાદમાં પણ મેઘમણીએ આઠસો પચાસ યુનિટ રક્તદાન કેમ્પ યોજાયો હતો. બ્લડદાતાઓને આકર્ષક ગિફ્ટો અપાઈ. માંડલ તાલુકાનો ટ્રેન્ટ ગામનો મેઘમણી પરિવાર, જેઓ રાજ્યમાં કૃષિ પ્રોડક્શન ક્ષેત્રે આગવી ઓળખ ધરાવે છે અને રાજ્યમાં ગુજતી પાટીદાર સંસ્થાઓમાં પણ આ પરિવારના ભાઈઓ હોદ્દાકીય સ્થાન ધરાવે છે. આ પરિવાર વર્ષોથી એક સેવારૂપી મહાયજ્ઞ કરે છે અને તે છે મહારક્તદાન કેમ્પ. આ પરિવાર છેલ્લા અઢાર વર્ષથી મહારક્તદાન કેમ્પ યોજી દર વર્ષે નવા નવા વિક્રમો નોંધાવે છે. ત્યારે આજે રવિવાર અને પાંચમી જાન્યુઆરીના રોજ માંડલ ખાતે આવેલ મેઘમણી સંસ્કાર ધામમાં અઢારમો મેગા રક્તદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો. સવારે આઠ વાગ્યાથી આ કેમ્પનો પ્રારંભ થઈ ગયો હતો. આ કેમ્પમાં માંડલ નગર, તાલુકા સહિત આજુબાજુ પંથકના સોથી વધુ ગામના બ્લડદાતાઓએ આ સેવારૂપી મહાયજ્ઞમાં પોતે પણ આહુતિ આપી હતી. આ રક્તદાન કેમ્પમાં દર વર્ષની જેમ red cross, Sola civil, Sarvodaya Mehsana, Bhagyoday hospital Kadi, Lions Karnavati Ahmedabad, G S C Ahmedabad, kidney hospital Asarwa તેમજ ધાનેરા અને આઈએચબીટી સિવિલ સહિતની દસેક જેટલી બ્લડ બેંક સંસ્થાઓએ સેવા પૂરી પાડી હતી. આ અઢારમાં મહારક્તદાન કેમ્પમાં અઠ્યાવીસો યુનિટ બોટલો એકત્ર કરાવી ને આ મેઘમણી પરિવારે આ વર્ષે પણ વિક્રમ સર્જ્યો હતો. આ પ્રસંગે મેઘમણી ગ્રુપના રમેશભાઈ, જયંતિભાઈ, નટુભાઈ સહિત પરિવાર તેમજ વઢિયાર ગ્રામ વિકાસ ટ્રસ્ટના પ્રમુખ કિરણભાઈ પટેલ, વિરમગામ વિધાનસભા ધારાસભ્ય નવનિયુક્ત ભાજપ પ્રમુખ નીતિન પટેલ, તાલુકા પ્રમુખ કૈલાસબેન પટેલ, દશરથ પટેલ, રાજુભાઈ પટેલ, નશરતભાઈ, નરેશભાઈ ભરવાડ, એપીએમસી ચેરમેન મણિલાલ પટેલ સહિત રાજકીય અગ્રણીઓ, માંડલ મામલતદાર, પીએસઆઈ સહિત પોલીસ અધિકારીઓ, આમ વહીવટીતંત્ર પણ ઉપસ્થિત રહ્યા હતા. મેઘમણી પરિવાર દ્વારા આવેલ સૌ મહેમાનો, હોદ્દેદારોનું સન્માન પણ કર્યું હતું. આ મેગા રક્તદાન કેમ્પમાં ધારાસભ્ય તેમજ કેટલાક રાજકીય મહાનુભાવોએ પણ રક્તદાન કર્યું હતું. આ કેમ્પમાં રક્તદાતાઓને સંસ્થા તરફથી આકર્ષક ગિફ્ટો પણ આપવામાં આવી તેમજ સર્વજનો માટે ભોજન પ્રસાદની પણ મોટી વ્યવસ્થા યોજાઈ હતી. એવી જ રીતે તાજેતરમાં મેઘમણી પરિવાર દ્વારા અમદાવાદ ખાતે પ્રથમ રક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું. તેમાં પણ આઠસો પચાસ યુનિટ એકત્ર થતા સારો પ્રતિસાદ સાંપડ્યો હતો. આ મેઘમણી પરિવાર દ્વારા માંડલ અમદાવાદ ખાતે યોજાયેલ રક્તદાન કેમ્પમાં ઓગણચાલીસ હજાર છસો પચાસ યુનિટ બ્લડ એકત્ર કરવામાં આવ્યું હતું. Bureau report, Mahendra Mandal.
આજે મેઘમણી ફાઉન્ડેશન દ્વારા માંડલ ખાતે અઢારમો મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આજે વિશેષ મને એ અવસર પણ મળ્યો કે આ અઢારમા મહારક્તદાન કેમ્પમાં મને પણ રક્તદાન કરવાનો જે અવસર મેઘમણી ફાઉન્ડેશન આપ્યો છે, હું એમનો વિશેષ આભાર પણ વ્યક્ત કરું છું. છેલ્લા અઢાર વર્ષથી આ રક્તદાન કેમ્પના માધ્યમથી મેઘમણી ફાઉન્ડેશને એમના પરિવારે હજારો લોકોને નવજીવન આપવાનું પણ વિશેષ કામ કર્યું છે. આ પુણ્યનું કામ છે અને સતત આ મહારક્તદાન કેમ્પના માધ્યમથી આજુબાજુના ગામડાના લોકોને જોડવું, એ લોકોને પણ રક્તદાન પ્રત્યે જાગૃતિ અપાવી, એ ખૂબ મોટો વિષય છે. હમણાં જ એક વાત થઈ કે પહેલાં ટ્રેન્ટથી શરૂઆત કરેલી, પણ એ વખતે જાગૃતિનો અભાવ હતો, પરંતુ અઢાર વર્ષમાં એ પ્રકારે જાગૃતિ આ વિસ્તારમાં આવી બ્લડ કેમ્પના માધ્યમથી કે આજે ચાર ચાર હજાર લોકો રક્તદાન કરી રહ્યા છે. અને હું એવું માનું છું કે કદાચ ગુજરાતની અંદર એક બે જગ્યાને બાદ કરતા આવડો મોટો રક્તદાન કેમ્પ જો કોઈ જગ્યાએ થતો હોય તો આપણી વિધાનસભાના માંડલમાં મેઘમણી પરિવાર દ્વારા થાય છે. અને આજે લગભગ આજુબાજુના ગામના ત્રણ ચાર હજાર લોકો આ રક્તદાન કેમ્પમાં જોડાવાના છે. અને ફાઉન્ડેશનના માધ્યમથી પરિવારના વડીલ જયંતિભાઈ, નટુભાઈ, દિલીપભાઈ, રમેશભાઈ અને એમનો આખો પરિવાર લગભગ પાંચ સાત કલાક અહીંયા રહીને લોકોને પ્રોત્સાહન પૂરું પાડીને કેમ વધુમાં વધુ રક્તદાન થાય એના માટેનું જે આયોજન કરી રહ્યા છે એ સૌ માટે ગૌરવપૂર્ણ છે. અને હું એવું માનું છું કે આવા કાર્યક્રમોના માધ્યમથી આવનારા દિવસોમાં અનેક લોકોને પ્રોત્સાહન પણ મળશે, જેના કારણે લોકોના જીવ બચાવવામાં ખૂબ જ આસાની પણ મળશે. અને જો જેટલું બ્લડ બેંકોની અંદર જમા હશે તો તત્કાલ કોઈને જરૂર હોય, ખાસ કરીને ગામડાઓમાં જ્યાં પ્રસૂતિનો ટાઈમ હોય, કોઈ એવો એક્સિડન્ટનો બનાવ બનતો હોય, ત્યારે બ્લડ બેંકના માધ્યમથી આ જ પરિવારને આખી ટીમ એ પરિવારોને રક્ત પહોંચાડવાનું પણ કામ કરે છે. એટલે આજે વિશેષ આ અવસરમાં ભાગીદાર બનવાનો મને પણ અવસર મળ્યો છે, એટલા માટે મેઘમણી ફાઉન્ડેશનનો પણ હું આભાર વ્યક્ત કરું છું.
અઢારમો રક્તદાન કેન્દ્ર કેમ્પ આજે માંડલ ખાતે યોજાયો છે. એનો ઇતિહાસ હું જો કહું તો એની શરૂઆત અમે અઢાર વર્ષ પહેલાં અમારા મૂળ વતન ત્રેંટ ગામથી કરેલી અને ગામડામાં રક્તદાન કરવું કે નહીં એ જાગૃતિ નથી, પણ ધીરે ધીરે જાગૃતિ આવી અને આજે અઢારમો રક્તદાન કેમ્પ થઈ રહ્યો છે. તો ગયા વર્ષે તેત્રીસો બોટલ થયેલી અને આ તેત્રીસો બોટલ થયેલી એનું કારણ હું તમને કહું તો એના કાર્યકરો, એનું ટીમવર્ક, એમની મહેનત, એમનો પરસેવાનો અને લગભગ ત્રણ ત્રણ મહિનાથી એ લોકો દિવસ રાત જોયા વગર દરેક ગામડે કમિટી બનાવી અને જે કામ કર્યું છે એમનું ટીમવર્કે, અને આજે આ દિવસ આવ્યો છે ત્રણ મહિનાની મહેનત પછી. અને એનો શ્રેય હું તો નવીનને ઓળખું છું, એ આઈપીએલનો કેપ્ટન છે, પણ એની પાછળ બધા જ કેપ્ટન છે. નવીને હમણાં કીધું કે કોઈ પ્રમુખ નથી, તો બધા કાર્યકરોને હું વંદન કરું છું કે એમની ટીમથી આજે આ આયોજન થયું છે. અને બહેનો પણ એમાં પાછળ નથી પડી, બહેનોએ પણ રસોડાનો ચાર્જ સંભાળી લીધો અને લગભગ પાંચ છ હજાર માણસો આજે જમશે એનું આયોજન એમણે સંભાળી લીધું, સવારે નાસ્તાનું સંભાળી લીધું. આજે આ કેમ્પમાં લગભગ સાતેક બેંકો આવી છે, રેડક્રોસ, જીવરાજ મહેતા, સોવા સોલા સિવિલ, કેન્સર સોસાયટી અને સિવિલ હોસ્પિટલ. તો આ બધી હોસ્પિટલોના હિસાબે ક્યાંય લાઈન નથી અને સરસ રીતે કેમ્પનું આયોજન થઈ રહ્યું છે. એનો શ્રેય પણ હું એમને જ આપું છું. ખાસ તો આજે અમારી ઈચ્છા ખરી કે એનો આંકડો એક મેજિક ફિગર હશે અને આ